જેની આંખો સમગ્ર ઇતિહાસ વર્ણવે, જેનો પહેરવેશ સમગ્ર ગાથા વર્ણવે, બસ એ જ રાજપૂતાણી. આવી જ એક રાજપૂતાણીની વાત આજે આપણે કરવાના છીએ. ચોમાસામાં જ્યારે બે કાંઠામાં ચાલી જતી હોય ત્યારે રૂપેણ નદી બહુ ભયંકર બની જાય. જે ઝપાટામાં આવે તે ઘૂમરી ખાતા ધરામાં પડીને ઘડી બે ઘડીમાં તો અદૃશ્ય થઈ જાય. એક વખત ચોમાસું હતું. રૂપેણ બે કાંઠામાં આવી હતી. ખેતર છલક્યા હતા, નદી નાળા તૂટ્યા હતા અને બારેય મેઘ ખાંગા થઈ આજને આજ આકાશને પૃથ્વી એક કરવાનું જોશ બતાવી રહ્યા હતા. એ વખતે એક ગરાસિયો પોતાની ઘોડી પર સવાર થઈ ત્યાંથી નીકળ્યો. પોતાની ઘોડી એણે રૂપેણમાં નાખી. ઘોડી બહુ પાણીદાર અને જાતવંત, પણ પાણીનો વેગ ઘણો જ વધારે હતો. થોડી વારમાં સવાર તથા ઘોડી પાણીમાં ગોથા લેતા ઘૂમરી ખાતા ધરામાં જઈને પડ્યા. ગરસિયાની બધી મહેનત નકામી ગઈ અને થોડી જ વારમાં એ સાહસને શૌર્ય અચેતન થઈ ગયા. રૂપેણમાં થઈને જતો એ માર્ગ આડે દિવસે બહુ રળિયામણો ને સુંદર વનરાજીથી ભરપૂર છે. એમ જ ત્યાં ગાડા વિસામો લે એવી એક વડલાની ઘટા પણ જામી ગઈ છે. એ સુંદર વડલા નીચે કંઈક મુસાફરોએ આરામ લીધો હશે ને કંઈક થાકેલા પશુઓ આનંદ પામ્યા હશે. રૂપેણ નદી, આવો સુંદર વડલો, રૂપાળી ચોખ્ખી જમીન ને નાનું ને સારું રળિયામણું, ભયંકર ન લાગે એવું વન, એ બધાને લીધે પોચામાં પોચો વાણિયો પણ તે આરામ કરવા લલચાય એવી એ જગ્યા બની રહી છે. પણ આ ગરસિયાના મૃત્યુ પછી એ સુંદર માર્ગ ઉજ્જડ પડતો ગયો. ઘણી મુશ્કેલીઓ વેઠીને પણ લોકો લાંબો માર્ગ લેવા લાગ્યા અને એ સુંદર માર્ગ ઉજ્જડ થવા લાગ્યો. ચારે તરફના ગામડામાં વાત ચાલતી હતી કે એ માર્ગે થઈને કોઈ મુસાફર સહી સલામત જઈ શકતો નથી, એટલે રળિયામણો માર્ગ છોડીને લોકો વેરાન માર્ગે જવા લાગ્યા અને છોડી દીધેલો માર્ગ ધીમે ધીમે ભયંકર બનવા લાગ્યો. એક વખત ખરે બપોરે ધૂમ તડકામાં એક ચારણ પાસેના ગામડામાં થઈ આ રસ્તે આવવા નીકળ્યો. ગામ હોહરવો નીકળ્યો ને માર્ગ પૂછવા લાગ્યો ત્યારે કેટલાએ વગર માગી સલાહ આપી કે ભાઈ, એ રસ્તે જવા જેવું નથી, એ રસ્તે જનારનું માથું ધડ ઉપર નથી રહેતું. કેમ એવું છે? 5 વર્ષ પહેલાની વાત છે, પણ એક ગરસિયો અવગતે ગયો છે, ત્યારથી એ રસ્તો ઉજ્જડ પડ્યો છે. ગરાસિયો ચોમાસામાં નદી ઉતરતા તણાયો ને આશાભર્યો ગયો. એને જાવું હતું નદી ઉતરીને સામે પાર પોતાના સાસરાના ગામમાં ઠકરાણીને તેડવા, પણ અધવચાળે રહી ગયો. ત્યાર પછી એ માર્ગે જનાર કોઈ બચ્યો નથી. જોઈ લેશું, આટલું કહી ચારણે તો ઘોડી મારી મૂકી. ગામડાના લોકો મૃત્યુના મુખમાં દોડતા મૂર્ખ ઉપર હસીને છૂટા પડી ગયા. ચારણે એ પંથ લીધો. બપોર જરાક નમતા હતા અને પશુ પંખી તડકાથી ત્રાસીને ઘડીવાર આરામ કરવા છાયા તરફ વળી રહ્યા હતા. આખી સીમમાં એક જાતની નિઃશબ્દતા વ્યાપી હતી. એ વખતે પેલો ચારણ રૂપાનો રસ વહેતો હોય એવો રૂપેણનો ધોળો સુંદર પટ નિહાળીને લાખ લાખ ઉર્મિઓથી ઘેલો ઘેલો થઈ ગયો. એને આ તરફ વડલો ઝૂકી રહ્યો છે, બીજી તરફ ખાખરાના વન ઊભા છે. ઘાટી છાયામાં પારેવા તેતરને મોરલા કેવી કેવી ગોઠડી માંડી રહ્યા છે. ચારણ તો આ સ્થળ અને આવી રૂપાળી રચના જોઈ ભલે રૂપેણ ભલે રૂપેણ બોલતો આગળ વધવા લાગ્યો. વડલાની છેક પાસે પહોંચ્યો ત્યારે ત્યાં એણે જે રચના જોઈ એ જોઈને તો આડો આંક વળી ગયો. વડલાની નીચે કોઈ 25-25 દેવાંશી રાજપૂતોની સભા ભરાઈ હતી. રૂડી જાજમ ઉપર બરાબર એક હાથ દળની ગાદીઓ પથરાઈ ગઈ હતી. ધોળા બાસ્તા જેવા ઓછાડ પથરાયા હતા ને વચ્ચોવચ્ચ રેશમી ગાલીચા ઉપર એક જુવાન રાજપૂત બેસીને ડાયરામાં વાતો કરી રહ્યો હતો. વડલાની પાસે કચ્છી અને કાઠિયાવાડી જાતવંત ઘોડા ઊભા હતા. ડાયરામાં રૂપેરી હુક્કો ફરી રહ્યો હતો. એક તરફ કસુંબો ઘૂંટાઈ રહ્યો હતો, બીજી તરફ મીઠાઈના થાળ ભર્યા હતા. બાર ગામનો ગરાસિયો ઘડીભર મુસાફરીમાં આરામ લેવા ઉતર્યો હોય એવો સમૃદ્ધિ ભરેલો પણ જૂનવટ ને શૌર્યની રેખાએ રેખા સાચવતો. આ દેખાવ જોઈને ચારણ પણ ઘોડી ઉપરથી ઉતરી પડ્યો ને દાયરા તરફ ચાલ્યો. એને આવતો નિહાળીને જુવાન રાજપૂત જરા મલક્યો. તેણે ડાયરા તરફ અર્થવાહી દ્રષ્ટિએ જોયું ને ચારણને આવકાર દેનાર 25-50 સાદ એક સાથે થઈ રહ્યા. આવો આવો બાપ આવો, ટાણાસર છો, ક્યાંથી આવો છો? ચારણ બેઠો, પણ આખી સભામાં કોઈના મોં ઉપર માનુષ તેજ લાગ્યું નહીં ને જવાબ દેતા એ ખચકાયો. પણ વડલાની નીચે હણહણાટ કરતા જાતવંત ઘોડા જોઈ તે ઠંડે પેટે સામે બેઠો. ડાયરામાં ફરતો રૂપેરી હુક્કો આવ્યો, તેની બે ચાર હૂક લીધી. ખાસી હાથ હથેળી ભરી કસુંબો પણ લીધો. સ્વપ્ન સૃષ્ટિમાં ચડ્યો હોય એમ ચારણ જાત જાતની વાતો કરવા લાગ્યો. દેવીપુત્ર છો કે? પેલા જુવાન રાજપૂતે અચાનક વચ્ચે પૂછ્યું. એક સવાલનો જવાબ દેજે. ચારણ તેની સામે જોઈ રહ્યો. એવું છે કે ઈશ્વરે આટલા દીને આટલી આટલી ઋતુ ઘડી છે, પણ એક રતની મીઠાશ બીજી રતમાં મળે નહીં, પણ બધી રતના સારામાં સારીને મીઠામાં મીઠી કઈ? ચારણ જાણે વાત કળી ગયો હોય એમ ગોઠણભેર થઈ ગયો. દરબાર, રતુ બધી સારી, પણ દીનાનાથે જોબનવંતા નરનારી માટે શિયાળો ઘડીને હાથ ધોઈ નાખ્યા છે. શિયાળો બાપ, કઈ શિયાળો થાવો છે? એ રૂડા ભાત ભાતના પકવાન ખવાય, મીઠા તાપે દેહ તપી તપીને રસ રસ થઈ જાય ને પોખને ઓળા, જાદરિયાને મીઠા ગોરસને ગોરી નારને બાપ, શિયાળો ઈ શિયાળો. શિયાળો કઈ થાવો છે? શંકર પાર્વતીનો જોગ છોડાવવા દીનાનાથે શિયાળો ઘડ્યો છે. રાજપૂત ચમકતી આંખે ચારણ તરફ જોઈ રહ્યો, પણ માણસ માત્રને જીવન દેનાર વરખા ઋતુ કઈ થાય? તેણે ફરી ચારણને પૂછ્યું. ચારણે માથું ધૂણાવ્યું, ના બાપ ના.
જ્યાં ત્યાં ડહોળા પાણી હાલે ને કાદવ થાય ને વીજળી ચમકે, ઢોર ખેંચાય ને માણસ તણાય. રાજપૂત વધારે ટટ્ટાર થયો. એની ચમકતી આંખમાં ઊંડી વેદના ને નિરાશા દેખાવા લાગ્યા. ચારણ જોયું ન જોયું કરીને આગળ વહ્યો. એવી ચોમાસાની રત તો બાપ કણબી માટે હોય, એમાં કાંઈ પીયું ને કામની મલકતે મોંએ રસની વાતો માંડે? બાપ, રતમાં રત શિયાળો, તે પછી લ્યો તો ઉનાળો, ને ચોમાસું તો કાંઈ રત કહેવાય? ઈ તો કરત કહેવાય, કરત. ભારે કરી ચારણ. બહુ કરી, દેવી પુત્તર ખરો. એટલું કહી રાજપૂત બેઠો થયો. તે ઉઠીને ચારણની પાસે આવ્યો ને એનો હાથ ઝાલીને એને ઊભો કર્યો. દેવી પુત્તર, હું ગરાસ્યો છું, રાજપૂત બોલવા લાગ્યો. ચારણે વિહ્વળતાથી આસપાસ જોયું ત્યાં ડાયરો ગાયબ થઈ ગયેલો. ઘોડાનો હણહણાટ એકદમ બંધ પડતો લાગ્યો. માત્ર પોતે ને ગરસ્યો બે જ જણા વડ નીચે ઊભા હતા. અને ભડકતો નહીં હો. ચારણ હસ્યો. ભડકું? બોલ બોલ રાજપૂત, તારે કેવું હોય એ કહી દે. જુવાન રાજપૂતના મોં ઉપર આશાના કિરણ ફૂટવા લાગ્યા. તેણે વધારે પ્રેમથી ચારણનો હાથ દાબ્યો. 5 વરસ ઉપર ભર ચોમાસે રાજપૂતાણીને મળવા હું નીકળ્યો. રૂપેણ બેય કાંઠામાં આવી હતી અને પેલો ગુનો, તેણે વેદનાથી હાથ ઊંચો કરી ગુના તરફ અત્યંત દુઃખભરી દૃષ્ટિ કરી. ગુનામાં હું ડૂબ્યો અને રાજપૂતાણીને મળવાની આશા અંતરમાં રહી ગઈ. નિરાશાના ડુંગર દાબવા પ્રયત્ન કરતો હોય એમ રાજપૂત ઘડીભર શાંત થઈ ગયો. અને દેવીપુત્ર, બે માણસની વિજોગ જેવી વસમી વાત કઈ છે? બાપ, હા, તું ને તારી વાત પૂરી કરી જા. સાત સાત જન્મારામાં ચક્કર મારા ઉપર તોળાઈ રહ્યા છે. તું મારું એક કામ કરે તો આવગતિયો દેહ ગતે થાય. તને ખબર છે કે દેહ વિનાની એકલી વાસના આગના ભડકાની પેઠે ન બળી શકે એવા આત્માને પણ ભરખી જાય છે. હા, ત્યારે તું રૂપેણ ઉતરીને આથમણી કોર હાલ્યો જા. 5 ગાવ ઉપર દાતાસર ગામ છે. ત્યાં નરી કંકુમાંથી પડી હોય એવી મારી રાજપૂતાણી રહે છે. જો રાજપૂતાણી મને એક વખત આવીને દર્શન દઈ જાય તો મારો જીવ હેઠે બેસે. તારા વિના આ કામ બીજું કોણ કરશે? આજીજી ભર્યો રાજપૂતનો દુઃખી સ્વર બંધ થયો કે તરત જ ચારણે જવાબ વાળ્યો, રાજપૂત, મારો કોલ છે કે જો સાચો દેવીપુત્ર હોવ તો રાજપૂતાણીને એક વખત અહીં લાવું, પણ તું જો અણીશુદ્ધ ગરાસ્યો હો તો વેણ દે કે આ રાજમાર્ગ જેવા મુસાફરીના માર્ગ ઉપર પછી કોઈ દી ઊભા ન રહેવું. કોલ છે, જા, કોલ છે કે પછી આ માર્ગ છોડી દેવો. અને ચારણ, હું ચોમાસામાં મર્યો છું એટલે મને ચોમાસું ખારું લાગે છે. મુસાફરને કઈ રત સારી એમ જ હું પૂછું છું. હેબતથી કે ભેંથી માણસ બીજે ત્રીજે દિવસે મરી જાય છે. મુસાફરો આ રીતે કરે છે એમાં મારો વાંક નથી ચારણ. બહુ સારું બાપ, ત્યારે આજથી આઠમે દિવસે રાજપૂતાણી અહીંયા આવશે.
ચારણે ડોકું ઘુણાવ્યું ને ઘોડાની રેનને પકડવા પાછળ નજર કરી. તેણે ફરીવાર જોયું ત્યારે માત્ર વડલાના પાન ખખડતા હતા. તીવ્ર વેદના ભોગવવા તે એકલો ઊભો રહી પાન ખખડાવી રહ્યો હતો. રાજપૂતે કહેલો માર્ગ પકડી ચારણ દાતાસર આવ્યો. ચારણ તો જુદ્ધમણે ચડેલા રાજપૂતની આનંદ છે અને રાજ દરબારે જ્યારે મોંધો રાણીવા સૌના ઉપર કઈ ને કઈ આળ પંપાળ ચડાવી જાય ત્યારે એકલો રાજકવિ જ એમાં નિર્દોષ મનાય છે. ચારણ રાજપૂતના સસરાને ત્યાં ઉતર્યો અને રાજપૂતાણીને એકલો મળ્યો. ગરાસણી, જોજે બાપ, પાછું ડગલું ન ભરતી, એક કામ હાટું સંભાળી છે. ગરાસણી તો એના શરીર જેવી બોલવે મીઠી હોય છે. સોનરેખ દાંત દેખાતા હોય ને ઘાટીલા નાના ઠોળિયા કાનમાં લટકતા હોય એવી ગરાસણી જ્યારે બોલે ત્યારે જાણે બોલમાં મીઠપનો પાર નથી એમ લાગે. ગરાસણીએ જવાબ વાળ્યો, બોલો, મારા જેવું શું કામ પડ્યું? બાપ, જીવતા નેહ તો માનવી માતર રાખે છે, પણ આ તો મર્યા પછીના નેહની વાત છે. ગરાસણી ચમકી. ચારણ બોલે તે સાંભળવા વધારે આતુર બની. દરબાર ગામત્રે ગયા એને કેટલા વરસ થયા? 5 વરસ. ભલે બાપ, સાચું બોલજે, તો પછી તને દરબાર સપને એક ચડેલ ખરા કે? ના, ક્યારેય નહીં. જાણે ગયા પછી પ્રીતિ જ ભૂલી ગયા છે. ના બાપ ના, સાચો અણીશુદ્ધ ગરાસ્યો કાંઈ સતીને ભૂલે? શંકર પાર્વતીના જોગમાં કાંઈ મણા હોય? ભૂલ્યો નથી, હજી ગરાસ્યો તને ભૂલ્યો નથી. અને સાંભળજે બાપ, ભડકતી નહીં હો, સાચી ગરાસણી છો કે? રાજપૂતાણી ટટ્ટાર થઈ. ચારણ ધ્રુજે એટલી દ્રઢતાથી બોલી, આજ પરીક્ષા કરવી છે? શું ગરાસિયાએ ભૂત થઈ મારી ખબર કઢાવી છે ના? ચારણ હેબતાઈ ગયો. રાજપૂતાણી, ગજબ કરી, તને ખબર ક્યાંથી? ખબર ક્યાંથી? રણ સંગ્રામમાં મરે નહીં એ રાજપૂત માત્ર ભૂત, અને એવા ભૂતને વાસના સહિત જડમૂળમાંથી ઉખેડી નાખવા માટે જ હું ગરાસણી છતાં સતી નથી થઈ. બોલ ચારણ, હવે કાંઈ કેવું છે? ગરાસ્યો તને મળવા આવતા રૂપેણમાં ડૂબ્યો છે, એ નેહ કાંઈ જેવો તેવો કહેવાય? ના ના, નેહ જેવો તેવો કહેવાય? ગરાસણી કરડાકેથી બોલી, અને એટલે જ રૂપાળા સોના મઢ્યા એવા રાજમાર્ગ ગરાસ્યે ઉજ્જડ કરી રહ્યો છે. સાચું કે? સાચું બાપ, સાચું. પણ મરેલ હારે કાંઈ વેર હોય? ભૂતની હારે કાંઈ ભડ થવાય? ઈ તો એવાની વાસના હોય, એને કટકું બટકું નાખો એટલે જાય ભાગ્યા. તે સાંભળ બાપ, ગરાસિયાની વાસના છે તને જોવાની. મને 2 દી પહેલા વડ હેઠળ મળ્યો તો, ધોળે દીએ કેસરી સિંહ જેવો કચેરી ભરીને બેઠો તો, અને જુઓ તો દેવાંશી રાજપૂતોનો ડાયરો જામી ગયેલો, જાણે મરતલોકમાં ફરીવાર અવતર્યા હોય. મારી પાસેથી વેણ લીધું છે કે ગરાસણીને એકવાર દેખાડ. મેં બાપ વેણ આપ્યું છે અને તારે વેણ પાળે છૂટક્યો છે, અને પછી ગરાસ્યો ઈ માર્ગે કોઈ દી દેખા નહીં દે એવું એણે વેણ લીધું છે. વેણ પાળીશ, એકવાર નહીં હજાર વાર. પણ હું તો ગરાસણી છું. એણે વટે માર્ગુને માર્યા છે ને માર્યા પછી જાણે કાળો કેર વર્તાવ્યો છે. રૂપેણનો ઘેઘૂર વડલો ઉજ્જડ કરી મૂક્યો છે.
અને સોનાની રેખ જેવો રાજમાર્ગ કાળો ધન કરી દીધો. એવો ગરાસ્યો મારો ધણી હોય તો ધણીને હોહરવો વાઢી નાખું. આવીશ, મળવા આવીશ, પણ ચારણ, એણે કઈ લાખજે કે રાજપૂતાણી આવે છે ને ખાંડાની ધારે ફરી વાર લગ્ન કરવાના એને કોડ જાગ્યા છે. રાજપૂતાણી? બાપ, આ તો અવગત્યો દેહ, એની હારે કાંઈ ખાંડાની ધારે ધીંગાણા થાહે? ઈ તે કાંઈ મનખા દેહ છે કે કબજ રીએ ઉડી જાહે, જાણે વંટોળો હાલ્યો ગયો. કેતકીના સોટાની જેમ રાજપૂતાણી સીધી ટટ્ટાર થઈ ગઈ. એની પાતળી દેહલતા નાગણની જેમ જાણે ફૂફાડા દેતી ઊભી થઈ ગઈ. મરદના પણ હાડે હાડ ધ્રુજે એટલી કડકાઈથી એ ચારણ સામે જોઈ રહી. દેવીપુત્ર છો? રાજપૂતાણી હારે વાત કરવી છે કે વાણિયણ હારે? અને ઝડપ દેતીકને એક ફલંગે એક ખીટી ઉપરથી કાળી નાગણ જેવી તલવાર લીધી, એને નાગી કરી મ્યાન ફેંકી દીધું. ચાલો દેવીપુત્ર, મોઢા આગળ થાવ, આજે માર્ગને નરભે કરી મૂકવો છે. બોલ્યા ચાલ્યા વિના ચારણ આગળ ચાલ્યો ને પાછળ મહિષાસુરને હણવા ચડેલી જાણે રણચંડી હોય એવી રાજપૂતાણી ચાલી. બપોરની 12 વાગ્યાની તક સાધીને જ રાજપૂતાણી અને ચારણ વડલા હેઠે આવી પહોંચ્યા. વડલાના પાન એવી ભયંકરતાથી ખખડી રહ્યા હતા કે કાચું પોચું હૃદય તો ત્યાં ને ત્યાં જ ગેપ થઈ જાય. આખી સીમમાં બીજું કોઈ દેખાતું નહોતું. વડલા નીચે કોઈ પણ મુસાફર નહોતો અને ત્યાં જ એક આવી ભયંકર એકલતામાં ચારણ અને રાજપૂતાણી બે જ જણ ઊભા હતા. ક્યાં છે રાજપૂત? રાજપૂતાણી બોલી અને એના અવાજથી જાણે ધ્રુજતો હોય એમ વડલો વધારે ખખડ્યો. અહીં કોઈ નથી? હવે ઘડી બે ઘડીમાં તમને આવ્યા દેખાડું. થોડી વાર સુધી બંનેના મૌનથી જગ્યા વધારે ભયંકર થતી લાગી. અચાનક એક ઘોડે સવાર દેખાયો. રાજપૂત જાણે પોતાની પાણીપંથી ઘોડી લઈને ચાલ્યો આવે છે. નજર તો રૂપેણની સામે ને સામે મંડાઈ રહી છે. ચારણે વિવળતાથી રાજપૂતાણી સામે જોયું. રાજપૂતાણીના ચહેરા ઉપર ભયનું નામ નિશાન નહોતું. તેણે પોતાની તલવાર વધારે જોશથી પકડી અને ચારણને પડકાર્યો, જોજે, મરદ થાજે હો. થોડી વારમાં ઘોડે સવાર છેક પાસે આવ્યો. 28-29 વર્ષનો ભર જુવાનીમાં આવેલો રૂપાળો રાજપૂત દેખાયો. બસ એ જ, આવવા દે. જોજે હો જોગમાયા, ઘા ન કરતી. રાજપૂત તદ્દન નજીક આવ્યો. એનું રૂપાળું મોં દેખાયું. તે રાજપૂતાણીની સામે જોઈ રહ્યો. રાજપૂતાણી એની સામે જોઈ રહી. ઓળખાણ પડે છે કે? હા હા, રાજપૂતાણીએ જવાબ વાળ્યો. ઓળખાણ કેમ ન પડે? જેણે બાયડીને મળવા નિર્દેશ વટે માર્ગું માર્યા, રાજમાર્ગ અભડાવ્યો, તે ભિખારીની પેઠે ચારણને જાયસો અને બાપ, ચારણે રાજપૂતાણીને વારી. રાજપૂત ખસિયાણો પડી ગયો. એના હાથમાંથી ઘોડાની રેન સરી જતી લાગી. એણે અત્યંત દુઃખભરી દ્રષ્ટિથી રાજપૂતાણી સામે જોયું. રાજપૂતાણી, મારા ગામના મારા આશ્રિત માણસોને માર્યા એનું શું? મેં નથી માર્યા રાજપૂતાણી.
ખરો અણીશુદ્ધ ગરાસિયો હો તો તૈયાર થઈ જા. ગરાસિયાનો દેખાવ એકદમ ફરી ગયો. ચારણ ધ્રુજતો હોય એમ લાગ્યું, પણ જેમ ભયંકર વીજળી ખરે એમ ગરાસણીના હાથની તલવાર ચમકી ને જનોય વઢ કાપી નાખવો હોય એવા જોશથી એણે ગરાસિયા ઉપર ઘા કર્યો. માર્યા બાપ, ભારે કરી. એટલું કહી ચારણ વચ્ચે કૂદ્યો, પણ ગરાસિયો ત્યાં હતો નહીં અને રાજપૂતાણી તલવારનો જોશભર્યો ઘા ખાલી જવાથી ગોઠણભેર નીચે નમી ગઈ હતી. તલવારના ઘાથી ઉડેલી થોડીક ધૂળ એને માત્ર દેખાણી. ભારે થઈ બાપ. વાંધો નહીં દેવીપુત્ર, તે તારું વેણ પાડ્યું છે. હવામાં ખાલી શબ્દો સંભળાયા. રાજપૂતાણીએ ઝડપથી પાછળ જોયું. ગરાસિયો નદી તરફ ઘોડો હાકીને જતો દેખાયો. તે એની પાછળ ઉઘાડી તલવારે દોડી અને એનો વારતો ચારણ પાછળ દોડ્યો. રૂપેણના ચોખ્ખા પાણી ચાલ્યા જતા હતા. ગરાસિયો ઘોડા સહિત એને કાંઠે પહોંચ્યો. રાજપૂતાણી એની પાછળ ચાલી. ગરાસિયો તો ઊભો રે, રાજપૂતાણીએ હાકલ મારી. એ સાંભળી ગરાસિયો સ્થિર થઈ ગયો. રાજપૂતાણી છેક એની પાસે પહોંચી. ફરી ત્યાં કોઈ મળે નહીં, પણ પાણીમાં રાજપૂતાણીનું વસ્ત્ર ખેંચાતું લાગ્યું. રાજપૂતાણીનો ઘાઘરો પલળ્યો હતો અને એમાંથી પાણીની ધાર ચાલી રહી હતી. રાજપૂતાણીએ નીચે જોયું ત્યાં જાણે પાણીમાં અત્યંત વેદના ભર્યું રાજપૂતનું મોં બે તરસા હાથનો ખોબો વાળી આ પડતું પાણી ભારે વિહવળતાથી પી રહ્યું છે. ઘૂટુક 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 ઘૂંટડા લે છે. રાજપૂતાણી જોઈ રહી. રાજપૂતે એની સામે જોયું, પણ આહ, કેટલી વેદના, કેટલું દુઃખ, કેવી નિરાશા, કેટલી તૃષ્ણા કે ન પૂછો વાત. રાજપૂતાણીથી અત્યંત માયાભર્યા અવાજે બોલાઈ ગયું, રાજપૂત, આ શું? બસ, હવે તૃપ્તિ અતિ તૃપ્તિ થઈ ગઈ. હવે તલવાર ચલાવી લે રાજપૂતાણી, એ બીજા મૃત્યુની કઈ વળી ઓર મજા આવશે. રાજપૂતાણીના હાથમાંથી તલવાર ઢીલી પડી ગઈ. એણે નીચે નમી રાજપૂતનો હાથ પકડી લીધો. રાજપૂતે એક વખત છોડાવ્યો. રાજપૂતાણીએ એને ફરીવાર પકડ્યો. તું ક્યાં ડૂબ્યો છે? હવે તું ક્યાં જાય છે? રાજપૂતે રૂપેણમાં લાંબે નજર કરી. એક ઠેકાણે પાણી ઊંડું હતું, ત્યાં એની દ્રષ્ટિ સ્થિર થઈ ગઈ. હવે તને નહીં જવા દઉં. રાજપૂતાણીએ તલવારને નદીના પાણીમાં દૂર ફેંકી દીધી ને રાજપૂતનો બીજો હાથ પણ પકડ્યો, પણ રાજપૂતાણીના હાથમાં માત્ર પાણીના પરપોટા રહ્યા. રાજપૂતનું મોં નદીના તરંગ પર થોડે દૂર દેખાયું. રાજપૂતાણી આગળ વધી. હાથની નિશાનીથી રાજપૂતાણીને આગળ વધવા ઉત્તેજતો રાજપૂત વળી વધારે દૂર દેખાયો. રાજપૂતાણી આગળ વધી, પણ રાજપૂત હજી દૂર દેખાયો. ચારણે કાંઠા ઉપરથી બૂમ પાડી, ગરાસણી, પાછા વળો, હવે પાણી ઊંડું છે, એ તો ઉડી ગયો બાપ, પાછા વળો. મોં મલકાવીને રાજપૂતાણી મીઠાશથી બોલી, જા જા દેવી પુત્ર, હવે તું સુખેથી ઘેર જા, મારે તો આ દુખી ગરાસિયાનું ઘર ફરીથી વસાવવું છે. અને રાજપૂતાણી ચાલી પોતાના રાજપૂતનું ઘર વસાવવા. મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.